ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો, જય માતાજી, રાધે રાધે બધાને. કેમ છો? કેમ છો બધા? બધા મજામાં જ છો? જય માતાજી, રાધે રાધે. તો આપણા વિડીયોમાં બધાનું સ્વાગત છે. ગાઈઝ, અમે જવાના હે વાછરા દાદાના મંદિરે. તો ચાલો, આજે મસ્ત સોમવારે, તો હું તમને બધાને ત્યાં મંદિરે જાશું એ પણ તમને બધાને બતાવીશ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને અમારા વ્લોગ કેવા લાગે છે એ પણ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો, હમણાં જાશું એ તમને બતાવીશ. તો ફાઇનલી બ્લોગમાં બની જવા માટે મસ્ત રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, ચૂંદડી બુંદડી બધું મસ્ત રીતે લઈ લીધું છે અને આપણે મસ્ત રીતે પગથિયાને ઉતરવાના છે. પગથિયાને એવું ફાઇનલી ઉતરવા મહિના છે અને મસ્ત મજાના ચપ્પલ પહેરીને પછી જાશું મંદિરે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું છે. વારે ઘડીએ મારે એમ કહેવું પડે કે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મસ્ત ચપ્પલ પહેરું છું. ગાઈસ, અમે નીકળી ગયા જવા માટે અને બધા પણ આગળ આગળ હેલા જઈએ. તો ચાલો, એ બધાને બતાવું. બધા નોખી નોખી પાર્ટી કરીને હેલા જઈએ. તો ઓલરેડી તમને બતાવીશ. તો ચાલો, જો જોઈ શકો, આ બધા પણ સાથે આપણા ભેગા આવે છે. આધુ ને બધા જાય છે ઓલરેડી મંદિરે ને આ જો નીકળી ગયા છે. તો ફાઇનલી ત્યાં જઈને ચોક્કસ તમને મળશું. તો ત્યાં સુધી વ્લોગને હું અહીંયા એન્ડ આપીશ. આવું બધું જો અમારે બધું દરબાર ગઢ ને જૂનું મસ્ત બધું છે. પહેલા જમાનાનો મસ્ત ગઢ છે, જોઈ શકો છો. આપણી મસ્ત જીપ્સી છે. આવી રીતના હાયલા જાય છે બધાય. પહોંચી ગયા છે. મસ્ત મજાનું મંદિર છે. વાસડા દાદાનું મંદિર છે. ઓલરેડી ફાઇનલી પહોંચી ગયા છે. અહીંયા બધા માનતા ને એવું કરવા પણ આવે છે. જોઈ શકો છો, વાસડા દાદા અને અહીંયા માનતા ને એવું બધું કરવા આવે. મંદિર પણ મસ્ત બને, માનતા પણ પૂર્ણ થાય. તો ચાલો, હું દર્શન કરી લઉં. હવે મસ્ત મજાનો પ્રસાદ લેવા જવાનો છે. અહીંયા બધા પ્રસાદ લેવા આવી ગયા. મજા આવું બધું હોય. મમ્મી ને બધા બેસી ગયા છે. અને ફાઇનલી જો અમારી આખી એ બધી પ્રસાદી લેવા આવી ગઈ.
જોઈ શકો છો, આ બધા ફરવાના મસ્ત પહેરવેશ ને એવું બધું હોય છે. આવી રીતનું જો બધા જમવાને એવું આવતા હોય છે. અને અહીંયા બા જો મસ્ત રીતે ઢીંગલીને પણ મસ્ત રમાડે છે. તો વ્લોગ ને બધું આપણે એન્ડ અહીંયા જ કરશું. તો ચાલો, બાય.